અમદાવાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી એક સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ જે ઓપરેશન હતું, આ ઓપરેશનમાં અમદાવાદના ડીસીએફ ડૉક્ટર મિનલ જાની, એને તરફથી અમે એક બાતમી આપવામાં આવી હતી. પણ એને તરફથી અમારી તરફથી એક મદદ પણ માંગવામાં આવી હતી કે જે એક એક્યુઝ છે, જે કાચબાની જે સ્ટાર ટોર્ટોઇઝ છે એની ટ્રેડિંગ કરે છે, એને ઓનલાઈન કરે છે. એને ટ્રેસ કરવા માટે અને એને આખો નેટવર્કને બસ્ટ કરવા માટે આપની મદદ જોઈએ. તો એને આધારે અમારી ફોરેસ્ટની અને પોલીસની એક જોઈન્ટ ટીમ બનાવવામાં આવી હતી. ઓર આ જોઈન્ટ ટીમ લગભગ જુદા જુદા શહેરોમાં, રાજસ્થાન અને ગુજરાતના જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી ઓર એને આધારે ટોટલ ચાર એક્યુઝ પકડ્યા છે. એ ચારો એક્યુઝ જે છે એ ઓનલાઈન Instagram મારફતે એડવર્ટાઇઝ કરતા હતા કે કોઈને સ્ટાર ટોર્ટોઇઝ જોતા હોય તો અમે એને સપ્લાય કરીએ. તો આ જે Instagram હેન્ડલ હતો, અમદાવાદ ડોગ લવર કરીને એક Instagram હેન્ડલ હતો. આ હેન્ડલ એક મુકેશ સોની નામનો એક માણસ ચલાવતો હતો. આ Instagram ને મારફત લોકોને એડવર્ટાઇઝ કરીને એની જે ખરીદનાર છે એને ગોતતો હતો અને એના આધારે એક ટ્રેપ જો છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવ્યો હતો, એક ડેકોય ઓપરેશન. આ ડેકોય ઓપરેશનમાં પોતે એના ગ્રાહક બનીને એ સ્ટાર ટોર્ટોઇઝની ડિલિવરી લીધી ઓર એના આધારે ખબર પડી કે જો આ એક કઈ રીતે ઇલીગલ આખો નેટવર્ક ચલાવે છે.
અમદાવાદ ગ્રામ્ય SOG અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સંયુક્ત ઓપરેશન ચલાવી ગેરકાયદેસર રીતે દુર્લભ પ્રજાતિના અમૂલ્ય એવા કાચબાના વેપારમાં સંકળાયેલ આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ કર્યો છે. Instagram પર અમદાવાદ ડોગ લવર નામની આઈડી મારફતે ઓનલાઈન ઓર્ડર લઈ રાજસ્થાનથી અમદાવાદ સુધી આ દુર્લભ કાચબાઓનો ગેરધંધો ચલાવવામાં આવી રહ્યો હતો. અધિકારીઓની તકેદારી અને ટેકનિકલ સર્વેલન્સ બાદ ચાર મુખ્ય આરોપીઓને ઝડપવામાં આવ્યા છે અને કુલ 10 આવા જીવંત કાચબાઓને બચાવવામાં આવ્યા છે. આ આરોપીઓ એકબીજા સાથે ચેઇન સિસ્ટમ બનાવી ઓર્ડર વહેંચતા હતા અને અત્યાર સુધી આશરે 50થી વધુ કાચબાઓનું ગેરવેચાણ કરી ચૂક્યા છે. નોંધનીય છે કે આ પ્રજાતિ વન્યજીવન સુરક્ષા અધિનિયમ 1972 હેઠળ શેડ્યુલ 1માં આવતી હોવાથી તેને પકડી રાખવી, ખરીદવી કે વેચવી ગંભીર ગુનો બને છે, જેમાં 7 વર્ષની સજા અને ભારે દંડનું પ્રાવિધાન છે. તેમજ ગુનો બિનજામીનપાત્ર છે. પોલીસ વિભાગ અને વન વિભાગ તરફથી જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ સોશિયલ મીડિયા અથવા ઓનલાઈન પ્લેટફોર્મ પર દુર્લભ પ્રાણી વેચાણની જાહેરાત જોવા મળે તો તરત પોલીસ અથવા વન વિભાગને જાણ કરવી.